આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા એક કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે ચિકન અને મટનના અને બિરયાનીના. આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે જે ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક મારા દ્વારા મેં અધિકારીશ્રીઓને સૂચના આપી, એક કલાકની અંદર રાજકોટ શહેરના જ્યાં જ્યાં પણ હોર્ડિંગો લાગ્યા હોય રિમૂવ કરો અને એડ એજન્સીને નોટિસ આપો કે ભવિષ્યમાં આપ કોઈ પણ પ્રકારના આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દે. જો મારશો તો તમારો કોન્ટ્રાક્ટ રદ કરી અને તમારી ડિપોઝિટ અમે ફોરફિટ કરી લઈશું. આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા એક કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે ચિકન અને મટનના અને બિરયાનીના. આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે જે ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક મારા દ્વારા મેં અધિકારીશ્રીઓને સૂચના આપી, એક કલાકની અંદર રાજકોટ શહેરના જ્યાં જ્યાં પણ હોર્ડિંગો લાગ્યા હોય રિમૂવ કરો અને એડ એજન્સીને નોટિસ આપો કે ભવિષ્યમાં આપ કોઈ પણ પ્રકારના આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દે. જો મારશો તો તમારો કોન્ટ્રાક્ટ રદ કરી અને તમારી ડિપોઝિટ અમે ફોરફિટ કરી લઈશું. આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા એક કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે ચિકન અને મટનના અને બિરયાનીના. આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે જે ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક મારા દ્વારા મેં અધિકારીશ્રીઓને સૂચના આપી, એક કલાકની અંદર રાજકોટ શહેરના જ્યાં જ્યાં પણ હોર્ડિંગો લાગ્યા હોય રિમૂવ કરો અને એડ એજન્સીને નોટિસ આપો કે ભવિષ્યમાં આપ કોઈ પણ પ્રકારના આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દે. જો મારશો તો તમારો કોન્ટ્રાક્ટ રદ કરી અને તમારી ડિપોઝિટ અમે ફોરફિટ કરી લઈશું. આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા એક કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે ચિકન અને મટનના અને બિરયાનીના. આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે જે ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક મારા દ્વારા મેં અધિકારીશ્રીઓને સૂચના આપી, એક કલાકની અંદર રાજકોટ શહેરના જ્યાં જ્યાં પણ હોર્ડિંગો લાગ્યા હોય રિમૂવ કરો અને એડ એજન્સીને નોટિસ આપો કે ભવિષ્યમાં આપ કોઈ પણ પ્રકારના આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દે. જો મારશો તો તમારો કોન્ટ્રાક્ટ રદ કરી અને તમારી ડિપોઝિટ અમે ફોરફિટ કરી લઈશું. આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા એક કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે ચિકન અને મટનના અને બિરયાનીના. આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે.